આજના મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને આજથી પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનની શરૂઆત થઈ ગઈ છે. બ્રહ્મ મુહૂર્તમાં તમામ કાર્યોની શરૂઆત કરવામાં આવી છે. હવે 7 દિવસ સુધી અહીંયા વિધિ વિધાનથી પૂજા કરવામાં આવશે. દેશભરમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વિવિધ વસ્તુઓ મોકલવામાં આવી છે. ત્યારે ગુજરાતના વડોદરામાંથી 108 ફૂટ લાંબી અગરબત્તી મોકલવામાં આવી છે, જેને આજે પ્રગટાવવામાં આવી હતી. આજે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના અધ્યક્ષ મહંત નૃત્ય ગોપાલદાસ મહારાજની હાજરીમાં આ અગરબત્તી પ્રગટાવવામાં આવી છે. પર્યાવરણને અનુકૂળ આ અગરબત્તી લગભગ દોઢ મહિના સુધી ચાલશે અને તેની સુગંધ ઘણા કિલોમીટર સુધી ફેલાશે. આ અગરબત્તીની ઊંચાઈ દિલ્હીના કુતુબ મિનારની લગભગ અડધી છે. આ અગરબત્તી વડોદરાના વિહા ભરવાડે તૈયાર કરી છે. આ અગરબત્તી પંચગવ્યમાંથી તૈયાર કરવામાં આવી છે અને તેમાં 108 કુંડ યજ્ઞમાં વપરાતી હવન સામગ્રીનો ઉપયોગ કરી આ અગરબત્તી બનાવી છે. આ અગરબત્તીમાં ગુગળધૂપ 376 કિલો, કોપરાનું છીણ 376 કિલો, ગીર ગાયનું ઘી 191 કિલો, જવ 280 કિલો, તલ 280 કિલો, હવન સામગ્રી 450 કિલો, ગાયના છાણનો ભૂક્કો 1475 કિલો વગેરે વસ્તુઓનો ઉપયોગ કરી કુલ 3428 કિલો વજનની આ અગરબત્તી બનાવવામાં આવી છે. આ અગરબત્તી બનાવવા પાછળ તેઓને 5 લાખનો ખર્ચ થયો છે, પરંતુ તેઓને આ અગરબત્તી ત્યાં પહોંચાડતા ટ્રાન્સપોર્ટ સહિત અન્ય અંદાજે 25 લાખ રૂપિયા જેટલો ખર્ચ થશે.